આ અત્યારે હે ને બેઝ સ્ટેશન વિનાનું વાગા હાલે હે.
બંધ કર.
બેઝ સ્ટેશન વગરનું હાલે જીપીએસ. રિચાર્જ કે કોઈ ચીજ આવતી નથી આમાં, હાવ ફ્રી ઓફમાં હે. આ જીવન ફ્રી ઓફ. 11ની દાંતી હે, 4x4 Solis tractor હે 50નું. અને જીરો વેરિએશન છે, હવે જોઈ લઈએ આપણે. જીરો જીરો વેરિએશન, હા, જીરો જીરો. હા, જીરો જીરો વેરિએશન. બેઝ સ્ટેશન જોઈને આમાં ને બધા કહેતા હોય મેન લાઈન, અહીંયા મેન લાઈન છે ને એક બીજી મેન લાઈનમાં જાય છે. અરે એને હેઠેથી પણ અમે કાઢીને ટ્રાય કરી લીધી, ક્યાંય વેરિએશન આવતું જ નથી કોઈ ચીજનું.
ટ્રિપલ પી મોડ હો, કોઈ પણ જાતનું રિચાર્જ નહીં, કોઈ બેઝ સ્ટેશન નહીં. બસ અમે આપેલો ટ્રિપલ પી મોડ ઉપર રાજુભાઈ ખંભાળિયાવાળા જો ચલાવે છે હો, એના ટ્રેક્ટરમાં અત્યારે જીરો જીરો વેરિએશન. જો ખેડૂના મોઢે સાંભળો, અમારી મોઢે નહીં, ખેડૂના રિવ્યુ સાંભળો કે ના બરોબર વસ્તુ છે. અમે તમને પાણીમાં ટેબ્લેટ નાખીને તો ડેમો દીધો, પણ આજે ચલાવતા પણ ડેમો દઈએ હો. ફાર્મા કિંગ ઓટોમેશનનું ફાર્મા કિંગ ઓટો સ્ટેરિંગ Rafale model છે અમારું. આ રાફેલ મોડલ વિશ્વની બધી સુવિધા તેમાં આપેલ છે. વિશ્વની બધી સુવિધા, રિમોટ, બેકસાઇડ કેમેરો, Triple P S mode, close centre, બધું ટોટલી સુવિધા.
હેઠે કમ્પ્લીટ વયું ગયું direct.
એકરમાં માપ, ઇંચમાં, ફૂટમાં, મીટરમાં, સેન્ટીમીટરમાં, તમને યોગ્ય લાગે એ માપ અમે કરી દઈએ હો ભાઈ. ઈ ફાર્મા કિંગનું જો વાતું કોઈને ના કહે ભાઈ, રિયલ ડેમો દેખો.
દાંતીમાં 2 ઇંચની ધડી કાઢતું જાય.
અને એન્ટીના વગરનું હે હો, ઘોડી બોડી કંઈ રાખેલ નથી, એમને ડાયરેક્ટ આખી જ. વેરિએશન નથી આવતું, 0 0 જ આવે છે ટાણે. હા, 0 0 હે વેરિએશન. દાંતી ગારો બહુ હે. ત્યાં ગારો જ છે હાવ નીકળ્યો. એ પીડ્યું અમારું મહિન્દ્રા ઈવો, 7 ફૂટનું રોટાવેટર, આ 11ની દાંતી. ઓય, આને આગળ લઈ લો જરા, આગળ લઈ લો જરા.
ટ્રેક્ટરથી ઓવરલોડ દાતી છે અટાણે 11ની દાતી છે ને, એટલે ગારામાં બહુ ઓવરલોડ થાય. અને જીપીએસ છે ફાર્મકિંગનું.